કે તેજસ્વી વિદ્યાર્થી અને ઠોઠ વિદ્યાર્થી વચ્ચે બહુ તફાવત નથી. જે ઠોઠ વિદ્યાર્થી છે એ પરીક્ષા પહેલાં બધું ભૂલી જાય છે, તેજસ્વી વિદ્યાર્થી પરીક્ષા પછી બધું ભૂલી જાય છે.
પહેલાં તો આપણે એ સમજવું પડશે કે શિક્ષણ શું છે. જો શિક્ષણ શું છે એ ન સમજાય તો ખાલી મેન્યુઅલથી કાંઈ થવાનું નથી. ને અમારી દ્રષ્ટિએ જીવનનો સર્વાંગીણ વિકાસનું સાધન શિક્ષણ છે. તમે તેજસ્વીતા અને ઠોઠના ત્રાજવા બાંધ્યા છે, એ ત્રાજવા જ ખોટા. પ્રતિભા કાંઈ શહેરોમાં અને શ્રીમંતોને ત્યાં જ જન્મ લે એવું નથી. પ્રતિભા તો ગામડાની શેરીઓમાં પ્રગટે અને ગરીબ ઝૂંપડે પણ પ્રગટે.
આજે હું દ્રોણેશ્વર આવ્યો છું. ગુજરાતના ગીરના જંગલોના, ગીર કાંઠાના ગામડાઓના ત્રિભેટે આવેલો આ પ્રદેશ છે. અહીંયા દ્રોણેશ્વર gurukul છે. એ સંસ્થાના અને સમગ્ર swaminarayan gurukul વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પૂજ્યપાદ ગુરુવર્ય માધવપ્રિય સ્વામીજી મારી સાથે બિરાજમાન છે. શિક્ષણ સંસ્થાઓના સંચાલક તરીકે નવી પેઢીના જે સંચાલકો હવે એમના માતા પિતાની જગ્યાએ સત્તા પર આવ્યા છે આજકાલ, અને શિક્ષણ સંસ્થાઓનું સુકાન એમણે પોતાના હાથમાં લીધું છે. અને જ્યારે જગતમાં ટકાવારીની એક જબરજસ્ત રેસ ચાલે છે, તો એ ટકાવારીની રેસની વચ્ચે અને જોબ ફિટનેસ ઘટતી જાય છે આપણા એજ્યુકેશનમાં. મનુષ્યમાં માર્કશીટ માટેની ફિટનેસ હોય છે વિદ્યાર્થીમાં, પણ બહાર આવ્યા પછી એનામાં જોબ ફિટનેસ ઓછી હોય છે. તો આ સંજોગોની વચ્ચે આપણી જાહેર શિક્ષણ વ્યવસ્થા અને પ્રણાલિકામાં આપ શું સૂચન કરવા ચાહો છો કે જેનાથી આ સંચાલકો પોતપોતાની સંસ્થામાં વધુ સારા અને એના પોતાના વિદ્યાર્થીઓને બે ટંક રોટલા ભેગા કરે એવા હોય, એ માટે આપનું શું સૂચન છે?
પહેલાં તો આપને અને બધા જ મારા દર્શક મિત્રોને, ભાઈ બહેનોને મારા હૃદયથી વંદન. આપનો પ્રશ્નનો ઉત્તર બહુ વ્યાપક સંદર્ભથી જોવો પડે એમ છે. ખાલી મકાન બાંધી દેવાથી, શિક્ષણના ક્લાસ ગોઠવી દેવાથી કે સારા મેનેજમેન્ટથી એ પ્રશ્ન પૂરો થાય એમ નથી. પહેલાં તો આપણે એ સમજવું પડશે કે શિક્ષણ શું છે. જો શિક્ષણ શું છે એ ન સમજાય તો ખાલી મેન્યુઅલથી કાંઈ થવાનું નથી. મેન્યુઅલ તો સહેજે આવશે. અને અમારી દ્રષ્ટિએ જીવનનો સર્વાંગીણ વિકાસનું સાધન શિક્ષણ છે.
ખાલી એ જોબલક્ષી પણ નથી અને ખાલી અધ્યાત્મલક્ષી પણ નથી. આપણા વેદોના ઋષિઓએ જે શિક્ષણ વિશે એવા સુંદર વિચારો આપણને આપ્યા છે કે જેમાં આપણું ઐહિક જીવન એનું પણ કલ્યાણ થાય, એટલે આલોકમાં પણ સુખી રહેવાય, એટલે બાહ્ય રીતે પણ સુખી રહેવાય, અને આંતરિક રીતે જે માણસને આનંદ આવવો જોઈએ, આધ્યાત્મિક ઉત્થાન, એ બંને થાય શિક્ષણ એવું હોવું જોઈએ. દુર્ભાગ્ય થયું છે શું કે ઋષિમુનિ પ્રબોધિત જે પ્રાચીન gurukul શિક્ષા પદ્ધતિ, જે નીવડેલી શિક્ષા પદ્ધતિ, આજે તમને તક્ષશિલાનું, નાલંદાનું નામ લેતા કંઈક જણજણાટી થાય છે, ગૌરવ અનુભવાય છે, તો એનું નામ લઈએ છીએ, પણ એ કઈ પદ્ધતિ અપનાવતા હતા એ પદ્ધતિનું અનુસરણ કેટલું થાય છે એ મહત્વનું છે. ભારત આઝાદ થયું, શિક્ષણ નીતિઓમાં મંથન થતા રહ્યા, પરિવર્તન થતા રહ્યા, પણ મૂળ જે આત્માનો, શિક્ષણના આત્માને જે સ્પર્શ થવો છે એ કેટલો થયો? સદભાગ્યે નવી શિક્ષણ નીતિ આવી છે, કારણ કે નવી શિક્ષણ નીતિ એ ખરેખર સમુદ્ર મંથન જેવી છે. કેટલા દેશ વિદેશના સ્કોલરોએ ભેળા થઈને મંથન કરીને, એટલા બુદ્ધિશાળી લોકો મંથન કરતા હોય તો એમાંથી અનેક પ્રકારના રત્નો નીકળે એ તો સહજ છે. એટલે એક તો નવી શિક્ષણ નીતિ એ અમને ગમી છે. એટલે શિક્ષકોના સંમેલનમાં પણ અમે કહીએ છીએ કમસે કમ એક સંકલ્પ કરો કે આ નવી શિક્ષણ નીતિને અમે અમલમાં મૂકીશું, એને સમજીશું અને અમલમાં મૂકીશું.
બરાબર છે, બરાબર છે,
હવે છે ને ગુણાંકનની વાત જવા દો, ગુણવત્તાની વાત આવવી છે.
બરાબર, બરાબર છે,
મારે જ્યારે વિદ્યાર્થીઓ સાથે બેસવાનું થાય ને ત્યારે હું મારી જાતને બહુ ગૌણ બનાવી દઉં અને એને જ બોલતા કરું, એને જ પ્રશ્નો કરું, એની પાસેથી જ જવાબ લઉં.
બરાબર છે. બહુ સરસ. બરાબર.
શું સાહેબ વિદ્યાર્થીઓ ખીલતા હોય છે.
હા હા,
તો એક તો શિક્ષણનો હેતુ સમજી લેવો જરૂરી છે. શિક્ષણ તો કોઈ પણ દેશ હોય કે વ્યક્તિ હોય એના વિકાસનો પાયો છે.
અને આપણે એ પાયાને નબળો તો ન રહેવા દેવાય.
મારે એક બીજો નાનો પ્રશ્ન સ્વામી પૂછવાનો છે કે આમ એવું અમે તો પત્રકારો મજાકમાં કહેતા હોઈએ કોઈક વખત કે તેજસ્વી વિદ્યાર્થી અને ઠોઠ વિદ્યાર્થી વચ્ચે બહુ તફાવત નથી.
જી
જે ઠોઠ વિદ્યાર્થી છે એ પરીક્ષા પહેલાં બધું ભૂલી જાય છે, તેજસ્વી વિદ્યાર્થી પરીક્ષા પછી બધું ભૂલી જાય છે, એવું અમે કહીએ છીએ.
<laughs> દિલીપ, માફ કરજો, તમે તેજસ્વીતા અને ઠોઠના ત્રાજવા બાંધ્યા છે, ત્રાજવા જ ખોટા. તમે કોને તેજસ્વી કહો છો, કોને ઠોઠ કહો છો? કે આને આમાં સારા માર્ક આવ્યા, આને ઓછા આવ્યા, એ જ ને.
બરાબર. હમ હમ
સ્કૂલમાં નાપાસ થયેલા મોટા બિઝનેસમેન બની ગયા.
બરાબર છે,
ત્રણ ચોપડી ભણ્યાને ત્યાં લાખો લોકો રોજગારી મેળવે છે. તો એનો અર્થ એ છે કે આપણે ત્રાજવામાં ક્યાંક ફરક છે, તો પહેલા ત્રાજવા સુધારવાની જરૂર છે.
ફરક છે.
અને બીજું આપને કહું દિલીપ, પ્રતિભા કાંઈ શહેરોમાં અને શ્રીમંતોને ત્યાં જ જન્મ લે એવું નથી.
એટલે બરાબર.
પ્રતિભા તો ગામડાની શેરીઓમાં પ્રગટે અને ગરીબ ઝૂંપડે પણ પ્રગટે.
બરાબર છે,
આ અમે ગામડામાં gurukul એટલે બાંધ્યું કે ગામડાની પ્રતિભાઓને વિકસવાનો અવસર મળે.
બરાબર
આપણે બહુ ખોટા ખ્યાલો લઈને બેઠા હોઈએ છીએ, એનાથી આપણે મુક્ત થવું જોઈએ.
બરાબર છે. બીજું સ્વામી, મારે એમ આપને નાનો પ્રશ્ન પૂછવાનો છે કે શાળાઓમાં, ખાસ કરીને પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં, હવે નવી શિક્ષણ નીતિમાં તો ઉચ્ચતર માધ્યમિક શબ્દ લેવાનો પણ નથી, તો માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં ગ્રંથાલયો લગભગ ગ્રંથાલયો નિષ્પ્રાણ થઈ ગયા છે અને ગ્રંથાલયોમાં નવી કોઈ પ્રકારની સ્વામી ખરીદીઓ પણ અટકી ગઈ છે. અને જે શિક્ષક ભણાવે છે એ પાઠ્ય વિષયને જ્યારે ભણાવે છે ત્યારે એની વાણીમાં સંદર્ભ જ્ઞાનના ઝરણાઓ પણ સુકાઈ ગયા છે. તો એનું કન્ટેન્ટ, સામાન્ય રીતે control over the content is command over the classroom. વર્ગખંડમાં શિક્ષકનો માભો, સન્નાટો ક્યારે પડે? જ્યારે પોતાના વિષય પર પૂર્ણ સ્વામિત્વ ધરાવતો હોય. એક ચોકનો ટુકડો અને બ્લેકબોર્ડ એટલે આખું નવું આસમાન ઊભું કરી શકતો હોય. એ શિક્ષકના ચરણમાં વિદ્યાર્થીઓ ઝૂકી જાય છે. પણ એવું હવે બધે જોવા નથી મળતું. તો એ સંદર્ભ જ્ઞાન શિક્ષકોનું વધે અને એ ઝરણાઓ વહેતા વહેતા, અથડાતા પછડાતા વિદ્યાર્થીના અંતઃકરણ સુધી પહોંચે, એ માટે આજની જે શાળા વ્યવસ્થા છે એમાં શું ફેરફાર કરવાનું આપને લાગે છે?
દિલીપ, માફ કરજો, વ્યવસ્થાના પરિવર્તનથી કાંઈ નહીં થાય, શિક્ષકના હૃદય પરિવર્તનની વાત છે.
બરાબર.
શિક્ષક તરોતાજા હોવો જોઈએ.
અંદરથી પ્રફુલ્લિત હોવો જોઈએ. ગીતાનો કર્મયોગ આપણને શું શીખવે છે? Do it by heart, do it with understanding, do it with sincerity.
વાહ,
શિક્ષકને પોતાની સર્વિસ સર્વિસ ન લાગવી જોઈએ. બાળકો રૂપી ભગવાનની સેવા કરી રહ્યો છે એવો કંઈક ભાવ એમાં હોય. ને અમે શિક્ષકોના સંમેલનમાં પણ એકવાર વાત કરી કે જીવનના છેલ્લા શ્વાસ સુધી જે જિજ્ઞાસુ રહે છે ને એ જ સાચો શિક્ષક છે.
બરાબર છે,
જો તમારામાં એ જિજ્ઞાસુ વૃત્તિ હશે ને તો સંદર્ભ ગ્રંથો સામેથી તમને ગોતતા આવશે.
બરાબર છે.
ભગવાનની વ્યવસ્થા જ એવી છે. પણ જો આપણી જિજ્ઞાસા વૃત્તિ જ અનેક કારણોસર, એના એક બે કારણો નથી હોતા, અનેક કારણોસર જો એ જિજ્ઞાસા વૃત્તિ દબાઈ ગયેલી હશે અને તમે લાઇબ્રેરીની વચ્ચે બેઠા હશો તો શીરાના ટોપિયાની વચ્ચે બેઠેલો માણસ ભૂખો રહે એના જેવી દશા થાય. એટલે શિક્ષક સ્વયં પાતાળના પાણીની જેમ સતત અંદરથી ઝરણું વહે એવો ધોધમાર ઉત્સાહથી ભરેલો હોવો જોઈએ. આજે ઇન્ટરનેટનો પ્રભાવ છે એટલે લાઇબ્રેરીઓનો રસ ઘટતો જાય છે, તો એને માટે શું રસ્તા કરવા જોઈએ પણ શોધવું જોઈએ.
મારો સ્વામી એક નાનકડો પ્રશ્ન, પોતાના સંતાનો અંગે નિર્ણય લેવામાં વાલીઓ ઘણા ગોથા ખાય છે. 10મા ધોરણનું પરિણામ આવવાનું હોય ને પરિણામ આવે પછી 11 સાયન્સમાં જવું, આર્ટ્સમાં જવું કે કોમર્સમાં જવું, એ મારા બાળકને માર્ગદર્શન આપવા માટે લોકો મારા ઘરે આવે, મારા હિંચકે બેસે, મારી કોફી ચા પીવે અને પછી મને સલાહ આપે. નથી તો તેઓ એના નિષ્ણાત નથી, હું નિષ્ણાત. એટલે સંતાનના ભવિષ્ય અંગેનો નિર્ણય એ આગંતુકોના હિંચકે બેઠા બેઠા પગની ઠેસ મારતા મારતા લેવાય છે. કોઈ વખત શાળાના શિક્ષકો કહી દે છે કે આને સાયન્સમાં મોકલો, કોઈ કહે છે કોમર્સમાં મોકલો, અને જ્યારે એનો રથ અડધી કાઠીએ પહોંચે છે ત્યારે ખબર પડે છે કે આપણે ખોટી દુનિયામાં આવી ગયા છીએ. પણ પછી પાછા ફરી શકાતું નથી. અને કેટલાક પાછા સાહસ કરીને ફરે છે અને પોતાની ગમતી વિદ્યા શાખામાં પાછા જંપ લાવે છે. એટલે ઘણી અવ્યવસ્થા અને અરાજકતાનું જે ક્ષેત્ર છે દેખાતું નથી, પણ તે પોતાના સંતાનોની ભવિષ્યની વિદ્યા શાખા અંગેનો નિર્ણય લેવાની બાબતમાં છે. તો એ નિર્ણય લેવા માટેના થોડાક ધોરણો આપની દ્રષ્ટિએ જો જાણવા મળે તો, જે મોસમ હવે નજીક આવી રહી છે નિર્ણય લેવાની, તો થોડુંક દર્શકોને અને મારા થોડા મિત્રોને અને આપના હરિભક્તોને માર્ગદર્શન મળે.
દિલીપ, આટલા વર્ષથી આપ જાણો છો કે અમે સંસ્કારયુક્ત શિક્ષણના ફિલ્ડમાં છીએ. અમને હંમેશા એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓને કેળવવાની જેટલી જરૂર છે એટલી જ વાલીઓના વર્કશોપ લેવાની પણ જરૂર છે.
વાહ,
વાલીઓએ ખોટી ધારણાઓમાંથી મુક્ત થવાની જરૂર છે કે મારો બાળક આ જ બને કે આવો જ બનવો જોઈએ. વાલી એની ધારણાઓ છોડીને બાળક જે બનવા માટે સર્જાયો છે, જે એની શક્તિઓ છે, એને આધારે એને ખીલવા દેવો જોઈએ. પણ એ સમજવાની શક્તિ માતા પિતાઓ પાસે કેટલી છે? માતા પિતા પોતાના બાળકને ટાઈમ કેટલો આપે છે એ પણ બહુ મોટો ચિંતાનો વિષય છે. બહુ બહુ તો માર્કશીટ જોઈ લેશે ને એકાદો પાવ થાબડી લેશે, કપડાં આપશે, પુસ્તક આપશે, પણ બાળકોમાં જે ધ્યાન દેવું જોઈએ એ માતા પિતા આપી શકતા નથી. તો કમસે કમ તમારે બિઝનેસ કરીને જે પૈસા કમાઈને છોકરાના હાથમાં દેવાના છે, તો થોડો બિઝનેસને બદલે બાળકોમાં ધ્યાન દો ને તોય તમારું ભવિષ્યનું ઇન્વેસ્ટમેન્ટ સારું થશે. એમ. બીજું, સદભાગ્યે આજે સાયન્સ ને ટેકનોલોજી એટલી બધી વિકસી ગઈ છે. સરકારો, સંચાલકો, ટ્રસ્ટો ખૂબ પૈસા ખર્ચે છે શિક્ષણને માટે એની પોતપોતાની રીતે. આજે એવા ટેસ્ટ અવેલેબલ છે કે આ બાળક કયા ફિલ્ડમાં આગળ જઈ શકે એમ છે.
બરાબર છે,
તો કમસે કમ એવા ટેસ્ટની વ્યવસ્થાઓ થાય કે જેથી આપણને માર્ગદર્શન મળે.
બરાબર
હજી આનો વ્યાપક પ્રચાર થયો નથી. જો અત્યારના સમયે હજી વાલીઓ અટવાય છે, તો એઆઈ ભરપૂર જોશમાં હશે ત્યારે આની દશા શું થશે? એટલે બાળકને એના માનસિક વલણ, એનું ઓબ્ઝર્વેશન થવું પ્રત્યેક સ્કૂલોમાં બહુ જરૂરી હોય છે અને એમાં શિક્ષકો બહુ સારો રોલ ભજવી શકે, કારણ કે એની સાથે કાયમ રહે છે બાળક સાથે. તો વાલીઓએ પોતાના આગ્રહ દુરાગ્રહ મૂકીને આવા સારા શિક્ષકોના અભિપ્રાય પ્રમાણે એના બાળકને આગળ વધારવાનો પ્રયાસ કરવો જોઈએ, એવું મને લાગે.
કરવો જોઈએ. વિદ્યાર્થીને આપનો શું બોધ છે?
વિદ્યાર્થીઓ હંમેશા જિજ્ઞાસાથી ભરેલા રહે, વાત વાતમાં પ્રશ્ન પૂછતા થાય, શિક્ષક મૂંઝાઈ જાય ને એવા પ્રશ્ન પૂછતા થાય. ગ્રંથાલયોને મિત્ર બનાવે, ખાલી નેટ નહીં, ગ્રંથાલય, પુસ્તકને સાથીદાર બનાવે અને અવસર મળે તો પ્રવાસો અવશ્ય કરે, કે જેથી એ વિશ્વને જોશે, જાણશે, જે શક્યતા હોય પ્રમાણે, પણ તો એમનું જ્ઞાન ખૂબ ખીલશે.
બરાબર.
અને કોઈ પણ સંજોગોમાં વિદ્યાર્થીઓ વ્યસનોથી મુક્ત રહે.
બરાબર.
આજે દિલીપ, નવી પેઢીને ડ્રેગન ભરડો છે. શહેરોની દશા જુઓ છો તમે, આ ડ્રગ માફિયાઓ આખા દેશને ખતમ કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ કોઈ પણ હિસાબે દૂર રહે. માતા પિતા, શિક્ષકો, સંચાલકો એ પણ એના વિશે એલર્ટ થાય અને એની સાથોસાથ વિદ્યાર્થીઓને હું ક્યારે બહુ ભલામણ નથી કરતો, કારણ કે આપણા કરતાં એક પેઢી આગળ છે. એટલે એક વસ્તુ હું ચોક્કસ કહીશ કે મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગેમ રમવાને બદલે એ ફિઝિકલ ગેમ પસંદ કરે.
વાહ.
જો એ ફિઝિકલ ગેમ પસંદ કરશે ને તો એના આરોગ્ય માટે સારું રહેશે અને એનું મગજ ખીલશે.
આપનો આભાર માનું છું કે શિક્ષણના ક્ષેત્રમાં આપે જીવનભર કરેલા અનેક પ્રયોગશીલ ઉપક્રમો અને અનેક પ્રકારની સફળ સંસ્થાઓના નિર્માણ પછી આપની વાણી દ્વારા આપે જે થોડો ઘણી પણ પ્રાસાદિક આંશિક ઝલક આપી એ વાલીઓ અને વિદ્યાર્થીઓના હૈયે શીતળતા આપનારી છે. Thank you sir, thank you very much.